ખાનગી કંપનીમાં કર્મચારીઓ વચ્ચે ઝઘડાનું સ્વરૂપ ઉગ્ર થતા બનેલા બનાવને લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જીતુભાઈ શાંતિભાઈ બારૈયા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ બ્લિંકિટ કંપનીમાં કામ કરતા હોય ત્યારે તે અને તેના મિત્રો બાંકડે બેઠા હોય તે સમયે કંપનીમાં કામ કરતા અલ્પેશભાઈ ચુડાસમા વચ્ચે આવીને બેસતા કોણી વાગી જતા તેમને ટપાર્યા હતા. જો કે ત્યારબાદ અન્ય બે શખ્સોએ ત્યાં આવીને બેગમાંથી છરી કાઢી ત્રણેય ગાળો આપીને ધમકાવ્યા હોવાની ફરિયાદ નોંધાવી હતી. જો કે ફરિયાદ બાદ પોલીસે અલ્પેશભાઈ ચુડાસમા, કરણ ભરતભાઈ મકવાણા અને વિશાલ પ્રવીણભાઈ ઝાલાને ઝડપીને ધોરણસર કાર્યવાહી હાથ ધરી.
પણ એટલું કામ હોય ને મારે લઈ લઈને તમારે 15થી 20 માણસો સાંભળ્યા છે, વધારે કોઈ ના.